પોરબંદરમાં અખિલ ભારતીય પરશુરામ દળ દ્વારા જય પરશુરામ કપનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થતાં બ્રહ્મ સમાજના યુવાનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. પોરબંદરના માધવાણી કોલેજના ગ્રાઉન્ડમાં આ મેચના પ્રારંભે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાના સુપુત્ર ડોક્ટર આકાશ રાજશાખા અને બ્રહ્મ સમાજના અગ્રણી પ્રેમશંકરભાઈ જોશી સહિતનાઓએ બેટિંગ કરી હતી. આ ટુર્નામેન્ટમાં દરેકને ટ્રોફીઓ નંદન કુરિયર તરફથી દિનેશભાઈ કોઠારીના હસ્તે એનાયત કરવામાં આવશે.
આજરોજ અખિલ ભારતીય પરશુરામ કપનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે અહીં હું બ્રહ્મ સમાજની પુત્રવધુ તરીકે મને આમંત્રણ મળેલ છે અને સાથે જ સમાજ તરફથી ખૂબ સરસ આ આયોજન છે ક્રિકેટ લીગનું. બધા જ આપણા સમાજના દીકરાઓ આમાં પાર્ટિસિપેટ કરી અને જે પોતાનું કવચ છે એ દેખાડશે અને હું આ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવા સમાજમાં જે ક્રિકેટ છે એ ઇન્ટરનેશનલ ગેમ છે, તો જે સમાજને ઊંચું સ્તર લઈ આવે એવા અનેક જે બી રમત હોય, જે સ્પોર્ટ્સ હોય, એ સમાજ માટે આપણા જે આ સમાજના શ્રેષ્ઠીઓ છે, કેતનભાઈ છે, અશ્વિનભાઈ છે, શૈલેષભાઈ છે અને ઘણા બધા શ્રેષ્ઠીઓ છે જે બ્રહ્મ સમાજ માટે જ્યોત જગાવે છે, તો એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપણા સમાજમાં આવા રૂડા કામ થતા રહે એવી પણ શુભેચ્છાઓ આપું છું અને મને અહીં આમંત્રણ આપ્યું એ બદલ હું બ્રહ્મ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજ રોજ અખિલ ભારતીય પરશુરામ દળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ ટુર્નામેન્ટમાં ચોવીસ ટીમોએ ભાગ લીધો છે. આમંત્રિત મહેમાનોમાં ચેતનાબેન તિવારી, આપણા આકાશભાઈ રાજશાખા અને અનેક બ્રહ્મ સમાજના વડીલો હાજર હતા. અને ચોવીસ ટીમોમાં આજે ગાયત્રી અને શ્રીજીનો મેચ ચાલુ છે. આપ જોઈ શકો છો, બહુ આનંદ છે બધાને અને આવા નવા છોકરાઓના આનંદ અને ઉત્સાહની સાથે અમે પણ આયોજન આયોજકો આયોજન કરતા રહીએ એવી આપ સૌ આવેલા સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય પરશુરામ.
આ તકે ચેમ્પિયન ટીમને મેહુલભાઈ પ્રવીણચંદ્ર થાનકી તરફથી રૂપિયા અગિયાર હજાર તથા રનર્સઅપ ટીમને પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને શૈલેષભાઈ જોશી તરફથી રોકડ ઇનામો આપવામાં આવશે. તો આ કાર્યક્રમમાં ડોક્ટર ચેતનાબેન તિવારી, આકાશ રાજશાખા અને બ્રહ્મ સમાજના અગ્રણી પ્રેમશંકરભાઈ જોશી, શૈલેષભાઈ જોશી અને મહિલા અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.